તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
આ તો બકતો હે.
બીટી બાબુ હે ને હવે આ ખેતરમાં ખોટ પડ્યા હે ને રોટાવેટર ના ખોટા પૈસા આલ દેવા એના કરતા ભાજી નાખું. જલ્દી જલ્દી ભાજી ઓડા પાડી દઉં ને. ચીવડા ને ચીવડા મોટા ખોટ છે. એ રમતો.
અલ્યા, મૂર્ખાને શું થયું મને? અલ્યા, મને શું થયું? જીવતો તો છે યાર. કળ કરતો નહીં, કળ કરતો નહીં, ખરા તાપનો. ખોટાળા અહીંયા શું જી? ધોકે ને ધોકે પડી ગયો ખોટાળામાં. શું એના બાયા કાલ્યું છે જોઈને. હવે આ પલ્લા મારી ખોટાળા જો ભગવાન આવે છે ધોકે ને ધોકે, ઊંધા ને ઊંધા કોમ. કયાક લે કોક દાડો ટેકો કરવા દી નહીં આવતું. અને આ જો હવે પડ્યા શક્કર ખાઈને તાપનો. ઓમ હરખો મરેલા હેડ્યું લે હું અલ્યા હમણાં જાય હું મનોમાં કોતો કોઈ છે નહીં સમજાય, એકલાને ઉપાધિ છે યાર. દવાખાના ભેગો કરવો પડશે. જો જો જતો રહ્યો ને તાપના કોમ કરે હુમલા જ આવે ને પછી નવરા. બિહાડું એના છોકરાને હાથમાં દે રણતુંગાને. શિખર તાપનું એના બાએ શું કાલ્યું હોય ને મરી જઈશ ઓમ ને ઓમ જાહો વરા. અગન જેવો તાપ પડે છે ઓમ. એને ઇમરજન્સી હે ને હવે કોઈ છે નહીં પકડવા વાળું, ન કે કોક હોત તો હું બમકાવ. લે રણતુંગ, એ રણતુંગા, ચો મર્યો શિખર આર્યો? એના કાકાની વરી રાખતો નહીં, ખરા તાપનો મથડ મથડ કરે છે. ચોકડા ભાટક બદલ્યા.
દડે રમવા ગયો તો.
એટલે આ દડા રમવાની ચો પત્તર ફાડે હા? તારા કાકાને અહીંયા ક્ષેત્રમાં ઈટાળા ભગાય ભગાય કરે, મરી તો તમને આર્યો. શિખર શું થઈ ગયું છે? એ થપોડા બાના નહીં, ઓને બાઇકમાં લઈ લે હેડ, પકડીને બેસ, હું લઈ લઉં. દવાખાના ભેગો કરીને જાહે વરો. ઓમ ઉભા રહો આ બાજુ થોડા બસ.
ગોમમાં હોય તો બરાબર છે. કોઈ પણ હગું થાય.
લે પણ.
લા, એ પેલો જાહે ઓમ ખાલી બિહાર બિહાર ઓમ બિહાર. જોઈને હળવે લ્યા. બેજી છેડે પકડી લ્યા ભાઈ, ભોય નાખશો તમે હોય ને હોય. મિત્રો, લેવા દેવા વગરના 5000 ભરાયા વરા. જોઈને હમણાં માગશે એટલે કહે કે અમારે થોડે એક રૂપિયો નહીં હમુર દોય. ઊંઘાડ હોય તોય લે લોટો ભરતાય પાણી નો જા. જોઈને કેવું છે હવે? સારું છે ને?
હા.
ઊંધું ને ઊંધું પણ મથે ઊંધું ને ઊંધું. જોઈને એ ખોટ શું કરવા ભાગવા પડ્યા હતા? એ કરશે પેલા ભૂંડ કોડી જન ના તો જાતા હોય. જોઈને લેવા દો નતા ધતીન કરીને પડે આવા ના આવા શિખર અણવા નળવા કોમ કરે છે હતી શિખર. લા રડતો આગ લે ચેટલા મર્યો લાઈને લોટો ભરીને અને આ ગોદડું લેતા જઈએ ખાધું. શરીરમાં પોચ તો છે નહીં હમુરદી.
હવે થોડું સારું છે.
સારું છે ને આમ?
હા.
સડાયા બાટલા ત્રણ સારું જ હોય નહીં. ઉપર કરજી થોડો. એટલે અહીંયા માથે ચો નાખે એમ તારે મારી નાખવો છે શું અને?
હવે આવડી પણ પાછા આવે.
એટલે આ હરખો ઊંઘાડ આમ હરખો ઊંઘાડ નવરો શું આવડી થાવું ઓમાં ઓમાં તો જાહે. લો પાણી પીવો. લે મિલ દે. ના નહીં પીવું. એના હેઠું પીને મારે એના જેવું થઈ જવાનું ને પછી.
તમે તો ક્યાં?
જોઈને ઈ અમે ધારા છે. ઓય, આ લઈ લઈને ધોડાવી અને કુણીએ તારો બા ધોડશે જોઈને. અને હવે આવડી પાઠક પાઠક કરશો નહીં ક્ષેત્રમાં ખરા તાપનો શું અહીંયા ઈટાળા કેમ ભાગતો હતો તું?
કટરના પૈસા ના લીધે ને.
એટલે કટરની વહુ પેલું પડ્યું રોટાવેટર આપણા ઘરનું છે. આજના ચિયાદાર તારા જોડે માજ્યા અને તું આલીને મને ઊંધો પડી ગયો અહીંયા. બધા ના પાડી છે અહીંયા તને? કલટી જુઓ તો તને ચિયા દાડે ના પાડી છે? આ કટર નતું પડ્યું?
નખાવાના તો જુએ કે ના જુએ?
શું જુએ?
નખાવાના.
એટલે નખાવાના તાર જોડે નહીં?
ના.
એટલો બધો તું ભૂસે મરે રહ્યો. એટલે આ મરેલા ઈ અમને આમ તો તારું શરીર તું ખાવામાં ખાવામાં તો શરીર કર્યું તું તે આવડી બચાવવાના ના કોક ખા નક આવડી જઈશ તું હવેળો.
મરસું રોટલો ખાઈ ખાઈને મરી ગયા.
મરસું રોટલો, મરસું રોટલો છાતીમાં બળી જાય આવા તાપના મરસાન રોટલા ના હોય. હોય કોક ખાવાનું રાઈસ લાડવા ને બાડવા બનાવો અને બે જણા ઠોકારો, ધબધબાટી બોલાવો એટલે શરીરને કોઈ ના થાય. આ પહોંચે જ નહીં શરીરમાં તો હમુરદી.
પૈસા જુએ કે ના જુએ લાડવાના?
અહીં ભર્યા ઘણાય, કાઢવા નહીં, કાઢવા હોય એને ને. આ બોલમણું હમણાં બોલમણાના ખર્ચા મારા માથે આવશે તરત જ. જોઈને હવે મારે ફોન કરીને કહેવું પડશે બોલમણાનું. જોઈને તમે તો આલી રહ્યા બોલમણાના.
બોલમણું તો નહીં રાખવાનું.
ચમ બોલમણું નહીં રાખવાનું એટલે?
પૈસા જુએ ને બોલમણાના.
અલ્યા એ મૂર્ખા ઓમો ઓમો મરી હેડ્યો હે. બોલમણું નહીં રાખવાનું, કોક આવતું જાતું રહેવું પડે. પેલા આવે છે કઈ એટલે તમે નહીં જો ને તો ભરવા તોડ્યા જાતા. જોઈને કોકના બોલમણા હોય એટલે વગણ પૈસા તોડી ની ખાઈને આવતું રહેવાનું કૂદકા મારી મારીને. અને હવે અહીંયા બોલમણા રાખતા જોર આવે. લો બોલમણા નહીં રાખવા. જોઈને કાઢવા નહીં કાઢવા એમ કો.
હવે આગળ કાઢે હે જ નહીં.
એટલે આ મૂર્ખા હું કાઢીશ હવે તા દવાખાનાના તો ભર્યા છે, હવે એ કાઢીશ હું એમ શું હેટે છે. જોઈને લઈ મંડ્યો હે તો ના હોય ને તો બોલામણું હાલ ના રાખવું હોય તો કોઈ નહીં, ફોન કરીએ ને પેલાને કહેવું પડશે મારા સંબંધીઓમાં ઈરાય આવે હગાવાલા ન મને કોઈક ગોડો ગણશે કે ઈ તો મૂર્ખો, પણ તું એના વાદી મૂર્ખો થયો કીધું નહીં અમૂર્દું. ત્યારે હું ફોન કરું.
સારું.
જોઈને આ તારે દવાખાનામાં લઈ જવામાં લઈ જવા મારો ફોન એ ઘરે ભૂલીને જતો રહ્યો.
કર્યો રમતો ફોન?
હાવ કરી દીધો હો, હોશિયારજીને કરી દીધો અને પેલા બાતલ નહીં કરી દીધો વરે.
એવું એમ?
હાવ એને કઈ દીધું નથી, એ પાછો મને ઠપકો આલી જાય મને કે આવું હતું આ જતા રે એવા હતા તો મને કેમ નહીં કહેવરાયું.
હવે આવતા જશી.
આ શરીરને કંપા ચાંદના ચાલુ થઈ ગયા મારે. હા,
હવે ઉંમર થઈ તો થાય જ ને.
રમતુજી નો ફોન આવ્યો તો તે હશે ને પાછા નકે ચોકન બેસે આપણે બે.
એ તમારો મેં ફોન નતો આવ્યો?
હશે હશે, બેઠા જ છે હો મેં.
હવે એલા બેઠા જ છે.
એ આવો ઊંધિયાર આવો.
એ આવો રમતુજી,
આવો રમતુજી,
આવો બાતલજી આવો, મજામાં?
બક્તાજી જી આવો.
સારું છે ને?
હારું હે ને?
ફૂટી ગયો.
ના.
નહીં હારું?
કશું ના થાય.
શું થયું તું?
આ અલ્યા ભરલાઈ કે પણ આમ ભરલાઈ પેલો ખાટલો લાય કે અને મોટા મોટા ભરલાવો મૂર્ખો.
બાતલ ખાટલો ઠાળ મારાથી ઉભું રહેવાતું નહીં.
આ છોકરો લાવ્યો ને
ના ના તમે રવા દો. અલ્યા આમ હરખો ઢાલ ને આમ હરખો ઢાલ કે પણ કોમ કરતા દૂર આવે.
બે હાથો ખંદેલા છે,
અહીંયા દડે રમવું હોય તો હમણાં થોડી બે વરો.
મોઢે સડાયા લાગે હે.
આ તારા લાગે છે.
એટલે ભલે લોટો ભરલાવો, લોટો ભરલાય પેલા તું લોટો ભરલાય જાય.
અલા તુજી, આ ભક્તજી એલા ટાટાનિયન છોકરો છે આટલો ગરમ હે,
એ છોકરાને ફટવાડ્યો છે, કશું કીધું નહીં.
મારતા રાખો.
શું મારતા રાખ્યા તેમાં તો પડ્યા છે તને ક્ષેત્ર લોબા થઈ.
વાત સાચી.
લો લો હવે.
એ
બાતલ
હા
ઓમાય ઓમાય ઈ સણકા કરી કરીને પાણી ના હાલવાનો એમ સભ્યતા રાખ.
મને જ નહીં ફાવે આવરી પિત્તળિયું મગાવો.
એ રમતુજી, પિત્તળી મંગા, અરે ઘરે એવી રીતે જ પીવે હે પોણી.
જાય પિતળી લેતા આવજી મહેમાન ઓલી.
લાવ લોટો, હું પકડો, લાવજો ને તમે ઢોળી રહ્યો.
પણ આખો દાડો ધક્કા ખવડાય ખવડાય કરો, એક હંગાત મંગાવો ને.
અલ્યા જાને આ સેવાનું કાર્ય છે, સેવા કરી.
મારે તો આવરી કે ને તો જોડા પેલું ફોન નાખી દઉં વરું.
હા વાત સાચી.
આ મહેમાન જમશે એમ છે.
આ બખતે ફટવાડી લો, સમજે ને?
હાલો પિતળી વાલ.
લ્યો પીવો આમાં. લે લે,
ભાવ કે
નહીં તો પી લે હે એમ તો
ના પી લે, લે લોટો પકડજી તું.
છોડો ને લે પીવા દો.
બેસું.
શેરજી, આ બાવરિયાનું ચેડું કોણ છે?
લા મૂર્ખા,
માર ભાઈ નો નો
અલ્યા ઓનું ઓની યાદદાસ્ત જતી રીક્ષો.
નહીં ઓળખતો છું.
બાતલ છે બાતલજી, નહીં ઓળખતો?
જોઈ લ્યો ને બાતલ માર ભાઈ
એવું છે એમને.
હું શું ખુલ્લા તાણા દેખાય ને?
નો નો બાતલ થોડા શેટા બેહો, ફાવતું નહીં બેસતો.
રમતુબા, ઓ રમતુબા, આ ચમ આમ આવડી કરે?
શું થયું તું પૂછો.
આ મહેમાન ચમ આવડી કરે?
એ રમતુજી, શું થયું? શું થયું?
અહીંયા ખોટાળા ભાગતા હતા શેતર વચ્ચે પલાવ મારેલું હતું તે પૈસા ના હાલવા પડે છે એમ કટરના કટર નહીં પડ્યું ઘરે ચિયા દર મેં માગ્યા છે હું ગઈ તો એ શેતર વચ્ચે થઈને ભોહા ભોહ ઉડાડે રે એ
હા વાત સાચી,
લ્યા હું કહું ઈ કો કે શું થયું મહેમાનને?
દાદા લઈને. હા શું છે બોલ ને. તને આ ઊંઝરજી ને ઈયને સોમાહાનો દાડો હતો અને અહીંયા પૈસા ના ખર્ચવા પડે ને એ અતાર કાકા ઘોડે જ કંજૂસ વેડા કર્યા હતા.
હોવે હોવે કંજૂસ વેડા કરે.
એ હેલ્પર ના હાથમાં પડે એટલે સડ્યા દો એટલે હાથી નાથી શેડા હરખા કરવા અહીંયા પડ્યા હતા ત્યાં જો
કીધું જ હું હાલ દોત.
તાર કાકા ના હાલવા તને તારે હાલ દોત
વાત સાચી.
અસર થઈ.
હું એ તો ભગવાન બધાને એવું કરે એવું ના હોય.
વાત સાચી.
ઓમાં જેવું હે, જીનું કરેલું ને ભરવું પડે.
હા ભરી ગયા જોઈને જેમ પેલું ના તો ડાન્સ કરતું હોય આમ એમ નવરું આખું સાલું ને સાલું.
હવે તમે અડધો અડધું કહો, આખું કહો કે પૂરું કહો, શું થયું તું?
શું થયું તું બોલાયા ગૌથી?
એટલે આ વાતમાં કશું નતું.
હા
હું પાતો તો પોણી પેલી બાદરીમાં, એટલે પોણી પતી ગયું તું, પાઇપ લઈને સીધો આવતો તો આમ કરી તે સાપરે આવતો તો હું અને જીતા અહીંયા પાળી ગયો, અહીંયા પડ્યા સક્કર ખાઈને ભોય જીતા.
હા, એવું એમ?
ઓય આ તાપના લીધે આ ગરમી જેવી પડે છે.
ગરમી ચીવી પડે,
આ ખોટાડા ભાગતા ભાગતા ખેતર વચ્ચે ભમીને ભોય પડ્યા તા અટક આવ્યું તું
મારે 2 વીઘા ભાગવાના હે, કોણ આવે તો ભાજી નાખે, બીજું શું?
તો હાવ જતા રે હે.
હાવ જતા રહે.
પણ તો આવા મૂર્ખા વેળા ના કરાય.
તો બે તો આયેલા હે ના હાલી ફીર ગયા તો લઈ ગયા તો.
હા,
50,000 રૂપિયા થાય ભાગવા હોય તો મૂકીશ હું.
જા મેને મૂર્ખા મહેમાન હંગા તેડી વાત ના કરાય, સભ્યતાથી કરાય.
મોને તો સમજાવો ને, મુઠે ચીવા સડાયા નોન નોન સેન
આ મુઠે ચડાયો હે.
જોઈને પૈસાની પૈસાની વાતો મહેમાન જોડે ના હોય.
ના ગમણે જડબામ ઠૂચી છે કોણ પટેની એક કહી દો. ઓવે રમતુજી, ઓવે પણ મહેમાન ગતિ આયા હોય તેવી રીત નહીં કહેવાનું, વાત મોડો હો.
આપણે મહેમાન ગતિ આયા.
ઢોકળા આવી જાય આપણે, માર ઢોકળા લાવે એટલે
આ તારા લુગડા અમે લુગડા વગર તને નહીં રાખું. જા ઈ તાર કાકો ની લઈ આલે, હું લઈ આલીશ.
લુગડા હોય અમાર છોકરા જ નહીં પહેરતો તારે
તો આલોક જાવું બૂટ લાવવા 5,000 નતો પેલા આયા.
તું જા. સાનું કેવરાવજી
સા નહીં પીતા બી એમી.
સાહેબ નહીં પીતા બીબી,
ચમ તો ઠંડુ મગાવો
ના ઠંડુ ના ના કશું જ ના કરતા.
કશું જ નહીં.
એવું?
લેતા ઠંડુ
ના
ના ના
ઓય પાહાના કઈ જાહો કે હું જ્યાં તાર રમતું જીવન તો તે કશું સાપોણી નહીં.
ના, તમે તો ઘણાય હારા હો, મહેમાન તો હારા જ હોય ને. હે
ખાવા ખાવા
ખાઈને આયા અમે.
ના ના, કોઈ નહીં, ખાઈને આયા અમે.
ના ગુંદીન લાડવાન બધું છે.
ઈને તો વહેલા થઈ જાય છે ખાવા.
મને ગુંદી લાડવા હું હમણાં ખવડાવું.
અમે આ બકતો રહ્યો ને એક નંબરનો કંજૂસ છે, કોઈ ના ખવડાવે.
ઈ શરીર ભલે ગમે એવું પણ એને ઘરે બહુહાટી છે. ઓય ઓય તમારા તાર કાકા કોડીએ કંજૂસી વાળા કરીને પત્ની મસ્ત રોટલા નહીં ખાતા.
અમે ચો કંજૂસ વેડા કરા. હા
મરસન રોટલા ભરોસો મેલન ચાર બે જણા એમાં એમાં તો હેડ્યા હારે
ચીન રોટલો આપણે રોજ ચીન રોટલો જ હોય.
હમણે લાયા તા હોટલમાં એને જ ખા અમે.
જોઈને.
કાધા હોટલ ના ખાઈ ખાઈને દાડા દીધા છે.
ઓય
મરસું રોટલો ખાઈને કે અમે હોટલમાં ખાવ.
અમે મને જીન દૂધ થી વેલા શરૂઆત જ થાય છે દાડાની.
તમે ચો ઇજ્જત કાઢો અમે મને છે.
પછી તો ભેંસ્યું છે મારે. હે
તમાર કોડીએ સા નહીં ઢેસતા.
હા,
ઈયન કોમ પછી તો ભેંસ્યું છે.
બેસ્યું છે.
ચો જોઈ હજુ એની.
તબેલો છે આખો ઈયને બોર ઉપર હોય જોઈને.
હવે તો હારું હારું હે ને.
હવે તો સારું કોણ બાટલા બાટલા સડાયા હતા, બે બાટલા સડાયા હતા.
હે બક્તાજી,
સારું સારું.
અલ્યા ઓને ઓછો છોટાય ને કદાચ વધારે છોટાય તો હારું, તો જતા તો રત.
ચો કાઢવા છે તમારે જતા રે મરી જ્યાં ચેડ તો તમને કોઈ ઘરે નહીં રહેવા દેવું હોય પાછું તો શેઠો બેસ ને રમતુજી શું કેવું કો હોય
તમારે થડ છે ગમે એવું તો હજુ હોય મજબૂત છે ઈ રહી છે તો ખડી હોય.
ફડકા આડી જીલા કેટલા ને
પણ આ ઓછો છોટાય ને કદાચ વધારે છોટાય તો સારું હતું.
અને રમતુજી આપણી જવાનીની ખબર નહીં એટલે આમ કરી રહ્યા.
વાત સાચી.
એની વાત ના થાય ભાઈ, પેલા એ તો આ થોડુંક પ્રોબ્લેમ એવો થઈ ગયો એટલે.
લા ઉઠમણા લાયો લ્યો. આ લ્યો.
એમ.
આ રહ્યું ને એ છોકરાનું હે ને, આ એ મારા છોકરાનું નતો પહેરતો, આ બકતાજીને આલજો અને આ રહ્યું ને રમતુજીને આલજો.
હમ હમ હમ. અને આ છોકરાને તો
એ તો પંજાબી શીવડા બનાસી દે. બોલમણા વખતે આવશે. હાલ બોલમણું ચો, હા તો ખબર કાઢવા આયા આપણે.
આથાથી બોલાડ લાવી દે પંજાબી સા.
આવ પંજાબી લાવી દે,
અમે પહેરે એવા જ છીએ રે પંજાબી.
શીવડા બનાસી દે સોરી.
ના રમતુજી,
એટલે આ બાતલ હોવાની કયો જરૂર હતી આ હોશિયાર ને બી તાણે.
રાખવું લાભ પડે સમજ્યા, આ બધું લાવવું પડે.
આબુ પડે.
અમારે હું એને કોઈ થાય તો તમે લઈને ના આવો.
અમે લઈને આવા, આ તો ના આવત ને.
તું જો હમણાં આવતા રહો.
એટલે શું છે હવે?
આ હવે બોલમણું જ કરવું પડે ને.
કરવું પડે ને
અલ્યા નહીં લાયા, બધું ના સારું લાગે પછી જોઈને.
ઈ તો ચાલે, ઈ તો
આ ચો અહીંયા આલી આલી રૂંધા પડે અમારે.
હે
તો વચ પડે.
તારે
તમે મને લાગે હવે દવાખાનાનો ખર્ચો હું આલ દેહો વરા.
પકડો જ ખરી.
કરી
લો
જબર કર્યું હો બોલમણું.
હું એ કરી દઉં ને તે બોલાવવાનું.
મને તેમ લાગતું હતું કે આ હમણાં દવાખાનાનો બધો ખર્ચો પાર પાડી દે વાળો. કર્યું એના જેવો બધા ના પાડ્યા.
લો રમતુજી.
કેટલા કરે
બસ.
ચો લે નહીં લુકણ લાયા ચો એને આખો દાડો બધા હાલ દેવા પૈસા. હવે આ બધા ના હાલતો.
ના ના
લ્યો
ચાલો તો હવે એવું કોઈ ના હોય.
હળો તાર હવે આપણે હેઠ.
નેહરીએ.
હા ના ના
ત્યાં કયું છે રોટલા ખાઈને ગયા હોત તો
ના ના
રોટલા વહેલા શિરમણી ધરીને કરીને આવા.
એમ.
તરીને કરીને આવા. ઓ
બકતાજી હળો તાર અમે નેહર છે હો.
આવજો. એ
હળો
બકતાજી,
આવજો.
જમવું હોય તો મંગાવો હોટલમાં.
તમે જમો બાપ દીકરો બે જણા.
મરસન રોટલો ખાજો.
એ આવજો.
એ આવજો. મરસન રોટલો ખાઈ ને આપણે ખવડાવવાની વાત કરે. શું ખવડાવતા હશે?
થેલી અહીંયા પડી હતી.
એટલે થેલી તો લાંબી હતી.
શાંતિ હળો હવે. અલ્યા મૂર્ખા હરખો રે ને, તને આવડતું જ નહીં કોઈ.
હેડો તો હવે.
આ મારું 500 પાટણ. હા.